નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ધોરણ 10 અને ધોરણ 12ની જે પરીક્ષાઓની શરૂઆત થઈ છે, ત્યારે બપોર બાદ હવે ધોરણ 12ની પરીક્ષાઓ શરૂઆત થઈ છે. આપ જુઓ કે તમામ જે વિદ્યાર્થીઓને SSV 2 school ખાતે આવકારવામાં આવી રહ્યા છે. લગભગ Vadodara ની જો વાત કરીએ તો 25,000 કરતાં વધુ વિદ્યાર્થીઓને આ પરીક્ષા પોતાની આપવાના છે અને ચોક્કસથી કહી શકાય કે તમામ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પોતાની પરીક્ષા આપે તે માટેના પ્રયત્નો અહીંયા કરવામાં આવે છે. આપ જો કે વિદ્યાર્થીઓને આ બોલપેન સાથે મોઢું પણ મીઠું કરાવવામાં આવી રહ્યું છે અને તિલક પણ કરવામાં આ પ્રયત્નો Vadodara શહેરના તમામ જે સ્કૂલો છે તેમાં કરવામાં આવે છે. ત્યારે SSV 2માં પણ આ તમામ જે સંચાલકો છે તેઓ દ્વારા પણ આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જો કે હસતા મુખે તમામ વિદ્યાર્થીઓ અહીંયા આવી રહ્યા છે, કારણ કે પોતાનું પ્રથમ પેપર આજે ઇકોનોમિક્સનું છે. 12 સાયન્સમાં તો જો વાત કરીએ તો ફિઝિક્સનું પેપર પણ આજે યોજાયું છે. ત્યારે તમામ જે વિદ્યાર્થીઓ છે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા ગોઠવે તે માટેના પ્રયત્નો કરવામાં. આપણી સાથે ધ્રુમિલભાઈ મહેતા છે. ધ્રુમિલભાઈ, શું કહેશો, આજે ધોરણ 12નું અર્થશાસ્ત્રનું પેપર છે, શું કહેશો?
આજે ધોરણ 12નું પેપર છે અને અમારી સ્કૂલ એ 360 છોકરાઓને હોસ્ટ કરી રહી છે એક્ઝામ માટે અને વિસ્તારના, આ જ વિસ્તારના અને આ વિસ્તારની સ્કૂલોના અલગ અલગ વિસ્તારના છોકરાઓ અહીંયા અમારે ત્યાં આવી રહ્યા છે. તેમને એક શાંતિપૂર્ણ, પીસફુલ એન્વાયરમેન્ટમાં એક્ઝામ આપી શકે એવી તૈયારી સ્કૂલ તરફથી પણ કરવામાં આવી છે અને અહીંયા બીજેપી વોર્ડની ટીમે છોકરાઓને પેન, સ્વીટ્સ આપી અને એમનો ઉત્સાહ વધાર્યો છે. એમને બેસ્ટ વિશીસ આપી છે કે ભાઈ, એમનું પેપર સારી રીતે પૂરું થાય અને as a trustee of this school અમે એટલી બાંયધરી સ્ટુડન્ટ્સને આપી છે કે તમને પેપર પર ફોકસ કરજો, બીજી બધી વ્યવસ્થા અમે સારામાં સારી કરેલી છે. અને તમારા માધ્યમથી મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સ તરફથી બધા વિદ્યાર્થીઓ જે આજે બોર્ડની એક્ઝામ આપી રહ્યા છે તેમને best wishes, best of luck અને પ્રેશર ફ્રી થઈ પીસફુલ રીતે એક્ઝામ આપે એવી જ એમની માટે શુભેચ્છા.
બિલકુલ, તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે. આપ જો કે જે પ્રકારે આજે ધોરણ 12ની પરીક્ષાઓ હવે શરૂ થઈ રહી છે, ધોરણ 12 સાયન્સનું ફિઝિક્સનું પેપર છે, ત્યારે સામાન્ય પ્રમાણની વાત કરીએ તો ત્યાં કોમર્સમાં એટલે કે ઇકોનોમિક્સનું પેપર છે. આ તમામ વિદ્યાર્થીઓ, લગભગ 25,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ આજે આ પરીક્ષા આપવા જઈ રહ્યા છે અને તમામ વિદ્યાર્થીઓને સારી શુભેચ્છા આપવા માટે મહેતા ગ્રુપ્સના ધ્રુમિલભાઈ મહેતા સહિત તમામ વોર્ડના નંબર 15ના તમામ જે કાર્યકર્તાઓ, સંગઠન ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે અને તમામ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે તે માટેના પ્રયત્નો મહેતા સ્કૂલ અને વોર્ડ નંબર 15ની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે સુરત સોલંકી, Spark Today News, Vadodara.